અન્ય શહેર અને રાજ્યમાં શરૂ થયેલું આઈ લવ મોહમ્મદ પોસ્ટર વિવાદ હવે ગુજરાતમાં પણ પ્રસરી રહ્યું છે. એટલા માટે કારણ કે તાજેતરમાં જ ગુજરાતમાં ગોધરા અને દહેગામમાં બૈયલ ખાતે આઈ લવ મોહમ્મદ જે સોશિયલ મીડિયા ટિપ્પણી અને પોસ્ટરને લઈને જે વિવાદ છેડાયો, જે પ્રકારની ઘટના બની, એ ઘટનાઓ સાથે સાથે અમદાવાદની અંદર પણ છેલ્લા કેટલાક દિવસોથી આઈ લવ મોહમ્મદના પોસ્ટરો જે છે એ જોવા મળી રહ્યા છે. જે પ્રકારે આ દ્રશ્યો છે, વિશાલા ટ્રાફિક પોલીસ ચોકી પાસેથી જે જુહાપુરા તરફ જતા રસ્તાના કે જ્યાં આ કોર્નર ઉપર આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને આ પ્રકારે અલગ અલગ જગ્યાએ આ પોસ્ટરો જે છે એ લાગ્યા છે, જે પોસ્ટરોના કારણે હાલ જે છે અલગ અલગ જગ્યા ઉપર ઘટનાઓ બની રહી છે, હુમલાઓ થઈ રહ્યા છે, પથ્થરમારાઓ થઈ રહ્યા છે. અને આ જ પ્રકારે ન માત્ર જુહાપુરા પરંતુ અમદાવાદમાં અન્ય જગ્યા ઉપર પણ આ પોસ્ટરો લાગ્યાની વાત છે. ખાસ કરીને જે પ્રકારે આ સમુદાય દ્વારા આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, ચોક્કસથી પોતાના ધર્મ પ્રત્યે એક લાગણી હોય, સન્માન હોય, માન હોય, પરંતુ એ સમુદાયે અન્ય સમુદાયને જોવાની છે જરૂર છે, જેથી કરીને બીજો સમુદાય જે છે તેની ધાર્મિકતા, તેની લાગણીને ઠેસ ન પહોંચે અને એ તમામ પ્રક્રિયા જે છે તે જળવાઈ રહે, જેથી કરીને જે શાંતિનો માહોલ જે છે એ ન ડહોળાય. પરંતુ જે પ્રકારની આ સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે કે જ્યાં એક તરફ નોરતા ચાલી રહ્યા છે અને બીજી તરફ આ આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવની સોશિયલ ટિપ્પણીઓ જે છે તે મીડિયામાં જે થઈ રહી છે, જેને લઈને જે વિવાદ છેડાયો છે એ વિવાદ ન છેડાય એ જોવું ખાસ જરૂરી છે. જેના ઉપર પોલીસની તો નજર છે જ, પેટ્રોલિંગ પણ છે અને પોલીસ પણ તમામ વિગતો મેળવી રહી છે, પરંતુ એ ધર્મના લોકોએ પણ આ બાબતે જાગૃત બનવાની જરૂર છે, જેથી કરીને અન્ય લોકોને કોઈ તકલીફ ન પડે, અન્ય લોકોની લાગણી ન દુભાય.